બેટા, મારે તારી સાથે થોડી વાત કરવી છે.
હા, બોલો ને.
હા, તારી બાયડી શું કહેતી હતી? ફરવા જવાનું કહેતી હતી ને? જીદ કરતી હતી ને કે આજે મને ફરવા લઈ જાઓ?
હા, જીદ કરતી હતી.
તો ના પાડી દે ને એને. શું કામ તું ફરવા લઈ જાય છે?
હા, ના જ પાડી મેં. આજે મારે બહુ બધા કામ છે એટલે મેં કહી દીધું કે આજે નહીં થાય.
અરે બાયડી કે ને બધું નહીં માનવાનું બેટા. આજે ના પાડી અને પાછી જીદ કરશે. અને મને ખબર છે કે અઠવાડિયામાં 4 દિવસ જો એ બહાર ન જાય ને તો એનો ટાંટિયો ન ટકે. જો બેટા, હું સાચું કહું ને તો તારી બાયડીની જીદ દિવસે ને દિવસે વધતી જ જાય છે.
મને પણ ખબર છે, એટલા માટે આજે ઝઘડો ઓછો થાય ને એટલે મેં કાલનું કહ્યું છે. હું એને કાલ બહાર ફરવા લઈ જઈશ, બસ.
અરે પણ ના પાડી દે ને, કાલે પણ શું જરૂર છે? આ ઘરના કામમાં ધ્યાન આપે ને, આ રખડવા કરતા.
હા, મમ્મી, જો કાલની હું ના પાડીશ તો ઉલટાનો ઝઘડો વધશે.
ભલે વધે.
એટલે કેવી વાત કરો તમે? જુઓ, મેં આજે ના પાડી દીધી છે અને કાલ મારે જવું પડશે. જો કાલે નહીં જાઉં તો ખાલી ખોટી ઘરમાં બધા સાથે માથાકૂટ કરશે.
છો ને કરે, છો કરે. એને માથાકૂટ કરવી હોય ને તો કરવા દે, પણ એને લઈને તો નથી જ જવી, કારણ કે એની જીદ આપણે દિવસે દિવસે પૂરી કરીએ છીએ. એમ એને એમ લાગે છે કે તું, હું, તારા પપ્પા એની બધી વાત માનીશું, પણ આ જીદ પૂરી નહીં કરો આદિ. ભવિષ્યમાં આ જીદ તને બહુ ભારે પડશે.
માનું છું કે ભવિષ્યમાં મને બહુ હેરાન થવું પડશે એ જ ને, પણ અત્યારે થોડો સમય ફરી લેવા દ્યો ને. આખી જિંદગી તો નથી ફરવાની ને.
લો બોલો, આખી જિંદગી તો નથી ફરવાનું. આ લગ્ન થયા ત્યારથી આજ દી સુધી બસ ઘડીકમાં પહેલાં તો પેલું શું આ નવું હનીમૂનમાં ગયા, હનીમૂનથી આવ્યા પછી પાછું એના બાપાને ત્યાં, પછી એના ભાઈ ભાભીને ત્યાં, આમ આમ કરીને આ 6 મહિના તો આમ જ ચક્કર મારી લીધા. એક દિવસ એનો ટાટિયો ઘરમાં નથી ટક્યો.
પણ ઘરમાં એને શ્વાસ નથી લેવાતો. આ જ્યારે જુઓ ને ત્યારે કહે છે કે ઘરમાં મને કંઈ થાય છે. આ થોડી વાર હું બહાર જાઉં કાં મૂવી જોવા જાઉં કે બહાર જમીને આવું તો મને શાંતિ લાગે છે.
તને હું ના કહું છું ને, ના પાડી દે ને. હા હા, એની માને જ મારે મળવું પડશે, એને જઈને જ વાત કરવી પડશે કે
એટલે વાત વધશે મમ્મી, રહેવા દો ને. શું કામ ત્યાં જવું?
શું કામ વાત વધશે? શું કામ વાત વધશે? તને શું લાગે છે? હા, રખડેલ દીકરીનો પાલો પડ્યો છે, એની રખડેલ દીકરીને પાછી વાળવી તો પડશે ને, નહીંતર આ મારા ઘરનું છે ને બધું વસાવેલું બધું પૂરું કરી નાખશે.
એને ત્યાં કંઈ નહીં જોયું હોય એટલે માટે અહીંયા જોવું હશે.
હે ભગવાન, મારે તને કેમ સમજાવવો? તને કહું છું કે માની જા બેટા, પણ તું સમજવા તૈયાર જ નથી.
હું તો માની જાઉં, પણ એ નહીં માને. અને મને કોઈ શોખ થાય છે બહાર ફરવા જવાનો?
અરે બે,
અઠવાડિયામાં 5 વાર જવાનો મને કોઈ શોખ નથી. મને પણ કંટાળો આવે છે ને હું થાકી જાઉં છું આખો દિવસ કામ કરીને. મારી ઊંઘ પૂરી નથી થતી. આ જુઓ, આંખોમાં કુંડાળા પડી ગયા છે.
હા તો ના પાડી દે. ઝઘડો વધશે ને તો હું સંભાળી લઈશ. હવે તો મારે એની માને જઈને કહેવું જ પડશે કે આ તમારી દીકરીના દિવસે ને દિવસે નખરા વધતા જાય છે. બેટા, જ્યારે બાયડી કાબૂમાં ન હોય ને તો લગામ ના ખેંચવી પડે, નહીતર છૂટી દોર થઈ જાય. ઘોડાની જેમ તબડક તબડક કરતી ક્યાં ભાગે ને ખબર નહીં પડે.
તમારી વાત તો સાચી છે. હા, મારે એને કાબૂમાં તો રાખવી જ પડશે, કારણ કે હું હવે ના પાડું છું ને તો એને તકલીફ વધારે પડે છે. હા, પહેલેથી જો મેં થોડી છૂટ ઓછી રાખી હોત ને તો અત્યારે આવી તકલીફ ના પડત. પણ હવે તમે કહો છો એમ હવે માનવાનું ચાલુ કરું. હવે એ કહે ત્યારે નહીં જવાનું, જ્યારે મને મન થાય, જ્યારે તમે કહો ને ત્યારે બહાર ફરવા જઈશ.
મેં તને કહ્યું ને કાલે લઈને નહીં લઈ જતો. હું એની બાને વાત કરું છું, જોઉં છું પછી કે તારી સાથે કેવું વર્તન કરે છે. એને ફરવાની છૂટ આપી. હું એમ સમજતી હતી નવા નવા લગ્ન થયા છે, નવી પરણીને આવેલી વહુ છે, એ થોડા દિવસ ફરવા દઈએ. પણ હવે ખબર પડી આ થોડા દિવસ ફરવા દેવામાં અમારી તો લંકા ડૂબી રહી છે.
હા, સાચી વાત છે તમારી. સારું ચાલો, તમે કહો છો એમ કરીશ બસ. પણ તમે બધું સંભાળી લેજો, મારા ઉપર કંઈ નહીં ઢોળતા અને મારી કોઈ જવાબદારી નહીં, ઘરમાં ગમે તે થાય.
હા, અરે હા બાબા હા. હવે
સારું, મારે લેટ થાય છે, હું જાઉં છું.
મારા દીકરાને હેરાન કરે છે ને, તને તો હું સીધી દોર કરીશ.
બા,
પહેલાં મને એ કે
શું
તો અહીંયા આંટો ખાવા આવી છે કે કંઈ તકલીફ છે કે પછી કાંઈ ગુડ ન્યૂઝ છે, શેના માટે આવી છે?
તમને મારું મોઢું જોઈને લાગે છે કે હું કંઈ ગુડ ન્યૂઝ આપવા આવી હોય? દુઃખ હોય ને ત્યારે જ હું અહીંયા આવી હોય.
ધીરે બોલને, પણ મને સંભળાય છે. ઘાટા શું પાડે છે?
કારણ કે તમે મને એવા ઘરમાં વળાવીને આપી છે ને કે જ્યાં ધીમી બોલી કોઈને સંભળાતી નથી. બધા ઊંચા અવાજે બોલે એટલે મારે ઊંચા અવાજે બોલવું પડે છે.
ભલે, પણ તારી માં છું ને, મને ધીમો અવાજ સંભળાય છે. ધીમેથી વાત કર અને શું છે મને કે.
બા, હું મજાકના મૂડમાં સહેજેય નથી હં. જે વાત કરવા આવી છું ને સાંભળી લ્યો.
બોલો.
આ આદિત્ય કેવો માણસ છે, કંઈ સમજાતું જ નથી. બોલો, તમે તો મને બહુ કહેતા હતા ને કે જમાઈ બહુ સારા છે, તને બહુ સાચવશે. એક ફરવા જવાનું કહીએ ને તો એ પણ ના પાડે છે.
લ્યો, ફરવા જવાનું તું કે અને એ ના પાડે એટલે એ કેવો માણસ થઈ ગયો?
હા જ તો એને સમજવું પડશે ને કે હું એની પત્ની છું, અઠવાડિયામાં બે વખત તો મને ફરવા લઈ જ જવી જોઈએ. પણ નહીં, એમને તો ગમે ત્યારે પૂછો ને તો એમની પાસે કામ જ હોય. અને કામ પણ શું હોય? ફોનમાં ગેમ રમવાનું.
બસ, બોલાઈ ગયું. ક્યારેક તારી નજર ગઈ હોય અને એ બિચારા કંઈક ફ્રી થઈને ગેમ રમતા હોય એટલે તને એમ કે એ ગેમ જ રમ્યા કરે છે. બેટા, આ જુવાન છે, અત્યારે એની ઉંમર છે કમાવાની, કમાઈ લેવા દે. એકવાર એ ચાલીસી વટાવી જશે ને પછી ફરવાનું જ છે. અત્યારે કમાઈ લેવા દે ને.
શું ચાલીસી વટી જાય પછી કમાવાનું છે? ફરવા હરવાની અને ખાવા પીવાની ઉંમર છે ને એ અત્યારે છે. અત્યારે જ બધો સમય છે. સારું ખાઈએ, સારું પહેરીએ તો કંઈક લેખે લાગે. ચાલીસી પછી તો આમ પણ કંઈ કરવાનું નથી ને.
સરસ, ચાલીસી પછી એ કમાવાનું શરૂ કરશે, હે ને?
કમાવાની ક્યાં ના પાડી બા, ભલે ને કમાય. કમાય તો હું ક્યાં ખાઈ જવાની છું, પણ અઠવાડિયામાં એકાદ દિવસ તો મને પણ આપવો જોઈએ ને. પત્ની તરીકેનો મારો હક છે.
હા, અને એની પાસે ટાઈમ નથી તો તારી સાસુ સાથે જઈ આવ, આંટો મારી આવ ક્યાંક. અને એવું એ ન થાય તો અહીંયા આવ, આપણે બંને જઈશું. તારે જ્યાં જવું હોય ત્યાં. તારે તો ફરવાથી જ મતલબ છે ને.
સાસુ સાસુ તો છે ને એનું નામ જ લીધા જેવું નથી. એ તો મારાથી દૂર સારા છે. અને હું તો એમ કહું કે મારો સાસુ ન હોત ને તો સારું હતું.
એમ જ તારો ભાઈ હોત અને એની વહુ મારા માટે બોલી હોત કે સાસુ ન હોત તો જ સારું થાત, તો તને અહીંયા કાંટો વાગત કે ન વાગત?
પણ મમ્મી, એ તો સ્વાભાવિક છે ને, જેવું વર્તન કરો એવું માણસ પાછળથી આપણી વાતો કરે. સારા રહેવું જોઈએ ને, તો આપણી વાતો પાછળથી સારી જ થવાની.
બસ એવું જ એ લોકો તારા માટે વિચારતા હોય કે આ વહુ સારી હોત, એનું વર્તન સારું હોત તો ઘરમાં બધું સારું જ હોત. પણ છે ને, આપણી ભૂલ આપણને ક્યારેય નથી દેખાતી, બીજાની તરત દેખાય.
હા, તમારું લેક્ચર સાંભળવા અહીંયા નહોતી આવી. હું તમને એમ કહેવા આવી હતી કે તમે છે ને મારા સાસુને એકવાર મળી લ્યો અને સમજાવો, આદિને મળીને સમજાવો કે પત્ની તરીકેનો મારો હક હોય ને એ મને આપી દે બસ.
અને તું ક્યારની મારી સાથે આ સત્સંગ કરે છે? એ સત્સંગ છે કે ભાષણ છે કે લેક્ચર છે? તને ખરેખર કહું ને, માં હોય કે સાસુ હોય, તારી બોલવાની ઢબ એવી છે ને કે સામેવાળાને ગુસ્સો આવે.
સરસ, મને ખબર જ હતી કે મારી માં મારો પક્ષ ક્યારેય નહીં ખેંચે. આ હું જ બુદ્ધિ વગરની હતી ને કે અહીંયા આવી. હવે તમે એ લોકોને વાત કરશો કે નહીં કરો?
એટલે તું મારી સાથે આ બધી શરતો મૂકે છે કે વાત કરશો કે નહીં કરશો એમ. આવી બધી ફરવા લઈ જાઓ છો, નથી લઈ જતા ને એવી બધી હું ફરિયાદ કરું તો તને નહીં કહે કે તું તો નાની નાની વાતો તારી માને કહે છે એમ?
મને કહેશે ને તો હું લડી લઈશ. તમે તો તમારું વિચારો. તમે કહેવાના હોય તો હા પાડો, નહીં તો પછી મને ના પાડો.
મારી વાત સાંભળ, આદિત્ય તારો પતિ છે, એક સમજુ પતિ, સંસ્કારી પતિ અને ભણેલો ગણેલો છે.
હા. હમ હમ
એને ખબર હોય જ કે એણે એની પત્નીને ક્યારે ફરવા લઈ જવાની. એને ટાઈમ મળશે તો તારે કહેવું એને પડે, સામેથી જ કહેશે કે ચાલ આપણે ફરવા જઈએ. છતાંય તને સંતોષ ન થતો એને તો એકવાર હું તારી સાસુ સાથે આના માટે વાત કરી જોઉં.
જોયું બા, આ ખોટી બહેસ કરીને. આટલી બહેસ કરી એના કરતાં પહેલાં જ હા પાડી દેવાય ને.
ના, તને છે ને સમજાવવી જરૂરી છે. તારી સાથે હા કે નામાં વાત જ ન થાય.